Audio Jungle.
પ્રેરણાદાયી વિદ્યાદાન, 300 બાળકોની શાળા કોલેજની ફી ભરવા દત્તક લીધા. નિસ્વાર્થ અને સમર્પિતાના ભાવથી સેવાકાર્ય માટે સંકલ્પબદ્ધ મેકિંગ અ ડિફરન્સ અને પ્રણામ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમે આજે રાજપથ ક્લબમાં સામાન્ય અને આર્થિક રીતે નબળા પરિવારોના દીકરા દીકરીઓ સાથે મીટ the child કાર્યક્રમ યોજ્યો હતો. આર્થિક રીતે નબળા પરિવારના દીકરા દીકરીઓએ કે જે દીકરા દીકરીઓ ભણવામાં હોશિયાર હોય અને 75% કરતાં પણ વધારે માર્ક્સ સાથે પરીક્ષામાં ઉત્તીર્ણ થયા હોય તેવા બાળકો સાથે મીટ કરી હતી. સતત સંઘર્ષમય જીવન, આર્થિક તંગી હોવા છતાં દ્રઢ વિશ્વાસ અને દ્રઢ સંકલ્પ સાથે અભ્યાસ કરતા હોશિયાર તેજસ્વી બાળકો સાથે મેકિંગ અ ડિફરન્સ અને પ્રોગ્રામ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમે વિવિધ મુદ્દાઓ સાથે ચર્ચા કરી હતી. બંને સંસ્થાના નિઃસ્વાર્થ અને સમર્પિતાના ભાવથી સેવા કરનાર સભ્યોએ તેમની પસંદગીના બાળકોને દત્તક લીધા હતા. દત્તક લેવાયેલા બાળકો કોલેજનો અભ્યાસ પૂર્ણ કરે ત્યાં સુધી શાળા કોલેજની ફી ભરવા માટે સંકલ્પબદ્ધ બન્યા હતા. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રતિવર્ષ 15,000 રૂપિયા અને કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રતિવર્ષ 25,000 રૂપિયા ફી ભરવા માટે દત્તક લેવાયા હતા. મીટ the child કાર્યક્રમ સમયે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. આર્થિક રીતે નબળા પરિવારના દત્તક લેવાયેલા દીકરા દીકરીઓના પરિવારજનો ગદગદિત થઈ ગયા હતા. ભણાવવામાં તેજસ્વી દીકરા દીકરીઓને આર્થિક રીતે નબળી પરિસ્થિતિના કારણે અભ્યાસ છોડી ન દેવો પડે અને તેવા બાળકોના માતાપિતાને સંતાનોને ઉચ્ચ પ્રયાસ અભ્યાસ માટે પ્રેરિત કરવા માટે પ્રેરણાદાયી સંકલ્પ કરાયો હતો.
મારું નામ ઈના ભાનાની છે. હું મેકિંગ અ ડિફરન્સ એનજીઓમાં કોઓર્ડિનેટર છું. અમારા એનજીઓની ખૂબ બધી એક્ટિવિટી છે. એમાંની એક એક્ટિવિટી છે એડોપ્ટ અ ચાઇલ્ડ. તો અમે એડોપ્ટ અ ચાઇલ્ડ પ્રોજેક્ટ નીચે અમે જે છોકરાઓ 80%થી વધુ માર્ક લાવતા હોય એવા બાળકોને અને જેની ફાઇનાન્શિયલ કન્ડિશન વીક હોય એવા બાળકોને અમે ફીમાં સહાય કરીએ છીએ. સ્કૂલના બાળકોને અમે 15,000 સુધીની સહાય કરીએ છીએ અને કોલેજના બાળકોને 25,000 સુધીની સહાય કરીએ છીએ. આ કરવા પાછળનો અમારો હેતુ એ જ છે કે જે પેરેન્ટ્સ આર્થિક ચેલેન્જમાં છે એવા છોકરાઓનું ભણતર પૈસાના હિસાબે ક્યાંય અટકે નહીં, એને એ લોકો છેક સુધી ભણી શકે, એ લોકોનું જે ભણતર છે એના થકી એનું એક ફેમિલી ઊંચું આવે અને એનું ફેમિલી સારી રીતે આગળ કામ કરી શકે, એના માટે અમે આવા છોકરાઓને ભણવામાં સહાય કરીએ છીએ. તો આમાં સામાજિક જવાબદારી છે આપણી બધાની, તો અમે બધાનો સહયોગ ઈચ્છીએ છીએ કે તમે પણ અમારી સાથે સહભાગી બનો. નમસ્કાર.